ફાઇનલી મિત્રો, આપણો સાપ પકડાઈ ગયો છે. તમે જોઈ શકો છો, સાપનું રેસ્ક્યુ થઈ ગયું છે. કેવડો મોટો નાગ છે જોઈ શકો છો તમે. બહુ મોટો કાળતરો નાગ છે, તમે જોઈ શકો છો. અમારા વિડીયોમાં બનાવી રહ્યો. કેવડો મોટો નાગ છે તમે જોઈ શકો છો. બહુ મોટો સાપ છે. જો ભાઈ ગો. ફાઇનલી મિત્રો, અમારા ઘર પાસે નીકળ્યો છે સાપ. ચાલો મિત્રો, તમને બતાવું હમણાં. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હમણાં આગળ જ છે, તમને બતાવું. એલા મિત્રો, અમારા ઘર પાસે નીકળ્યો છે સાપ અને હમણાં પકડવા વાળો આવશે. તમે જોઈ શકો છો, અમારી પાછળ જ છે. મોટો કાળોતરો નાગ છે અને રસ્તામાં જ છે ભાઈ, હમણાં આવશે પછી આપણે પકડી લઈએ. સાપને કોઈ દી મારવો નહીં અને આજુબાજુમાં કોઈ પકડવાળો હોય નહીં. હાલો મિત્રો, અહીંયા નીકળ્યો છે કાળોતરો સાપ. તમે જોઈ શકો છો. અત્યારે તો અંદર છે, હમણાં પકડવાવાળા આવશે ત્યારે કાઢશે. આ ભોણમાં હે અને અમને તો પગી પણા જેવું કરાવીને બેઠા, જો ખોટી બોટી રાખીને લઈને બેઠા છે, તમે જોઈ શકો. અને તમે જોઈ શકો છો, હમણાં પકડવા હમણાં જ આવશે, રસ્તામાં જ છે. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બતાવશું. તમે જોઈ શકો છો, અહીંયા ઘરી ગયો છે અંદર. જોઈ શકો છો, જો જો મોઢું કાઢ્યું બાયણે. જો મિત્રો, હમણાં પકડવા વાળા આવે જ છે, પકડી લેશે. અમારા વિડીયોમાં બનાવી રહ્યો. એટલે મિત્રો, સાપે કાઢી છે પોડી, જોઈ શકો છો તમે. સાપે કાઢ્યું છે મોઢું, જોઈ શકો છો તમે. કેવડો મોટો સાપ હશે. પકડ્યા પછી તમને બતાવીશ. ને સાપ પકડવાળા ભાઈ આવે જ છે, રસ્તામાં જ છે. ફોન કરી દીધો આપણે. સાપને કોઈ દી મારવો નહીં. સાપ પકડવાળા ભાઈને બોલાવી લો. અને ફાઇનલી મિત્રો, સાપ પકડવાળા ભાઈ આવી જ ગયા છે. હવે સાપને પકડી લેશે અને સાપનું રેસ્ક્યુ થઈ જશે. ચાલો મિત્રો, અમારા વિડીયોમાં બના રહ્યો, સાપ પકડાય છે કે નહીં. અને ફાઇનલી મિત્રો, ભાઈએ કાઢ્યા છે હથિયાર સાપ પકડવા માટે. અને ફાઇનલી મિત્રો, આપણે સાપ પકડવાનું કરી દીધું હવે ચાલુ. અને ભાઈએ સાપ પકડી લીધો છે ફાઇનલી. ને કેવડો મોટો સાપ છે તમે જોઈ શકો છો. ભાઈ કામ ચાલુ જ છે હવે એનું સાપ પકડવાનું. અને ક્યારે સાપને મારવો નહીં. સાપ પકડવાળા ભાઈ હોય એને ફોન કરી દેવો ને પાછો જીવત મૂકી દેવો. ક્યારે મારવો નહીં. ભાઈએ પકડવાનું કરી દીધું ચાલુ. જોઈ શકો છો અમારા વિડીયોમાં. અમારા વિડીયોમાં બના જો, કેવડો મોટો સાપ છે તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્ર, સાપ પકડાઈ ગયો છે, જોઈ શકો.